વરાછામાં રહેતા જાણીતા ઉદ્યોગપતિ કેયુર ખેનીના બંગલામાં રાત્રિના સમયે એક ચોર ત્રાટક્યો હતો. ચોર જાણે ઘરમાં ઘૂસ્યો ત્યારે તેને અંદાજ ન હતો કે ઘરના ખૂણે ખૂણામાં CCTV camera લાગેલા છે. સાતીર ચોરે ઉદ્યોગપતિના બેડરૂમમાં ઘૂસીને પલંગ પર આરામથી બેસીને ચોરી કરી હતી. આટલું જ નહીં, ચોરી કર્યા બાદ તેને ભગવાન શ્રી કૃષ્ણનું ચિત્ર પણ ફાડી નાખ્યું હતું. આ તમામ દ્રશ્યો બેડરૂમના કેમેરામાં સ્પષ્ટપણે કેદ થઈ ગયા હતા. સવારે 8 વાગે જ્યારે ખેની પરિવાર જાગ્યો ત્યારે તેમને ચોરી થઈ હોવાનું જાણ થઈ હતી. તેમને તુરંત જ વરાછા પોલીસનો સંપર્ક કર્યો હતો અને પોલીસે CCTV footage મેળવ્યા અને ચોરના મોબાઈલ લોકેશનના આધારે તપાસ તેજ કરી હતી. Surat પોલીસની સતર્કતાને કારણે ચોરીની જાણ થયાના માત્ર 3 કલાક જ, એટલે કે સવારે 11 વાગ્યા સુધીમાં આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. વરાછા અને પેટલાદ પોલીસે સંયુક્ત ઓપરેશન હાથ ધરીને આરોપીને તારાપુર પાસેથી દબોચી લીધો હતો. પોલીસ તપાસમાં 16.4 લાખનો મુદ્દામાલ, સોના ચાંદીના દાગીના અને મોબાઈલ ફોન મળી આવ્યો હતો. ઉદ્યોગપતિને સ્માર્ટનેસ અને પોલીસની ત્વરિત કામગીરીને કારણે મોટું કૌભાંડ ઉકેલાયું હતું. હાલ પોલીસે આરોપીને જેલના સળિયા પાછળ ધકેલીને આગળની તપાસ હાથ ધરી છે.
તરત જ અમે વરાછા પોલીસ સ્ટેશનને ફોન કર્યો 100 નંબર પર અને પોલીસની કાર્યવાહી તરત જ આવી ગઈ અને તમામ સ્ટાફ સાથે ગુજિયા સાહેબ અને પરમાર સાહેબ આવી ગયા. એમણે એ સમયે તમામ ઘરના અંદરના અને બહારના CCTV footage જે મેળવી અને એક જે ઘરની બધી વસ્તુઓનું નિરીક્ષણ બી ચાલુ કર્યું ત્યારે ખબર પડી કે ઘરમાં અમારા ફોન બી જતા રહ્યા છે, મારા મધરનો અને અમારો એક જૂનો ફોન કે જે 2024ના જુલાઈમાં એક અમારા સાથે બનાવ બન્યો હતો કે દ્વારકામાં અમારી ગાડીને અમે ખૂબ તણાઈ ગયા હતા. એ સમયે એ ફોનના માધ્યમથી અમે બચેલા અને એનડીઆરએફની ટીમ અને ગુજરાત સરકારની ઝડપી કાર્યવાહીના હિસાબે અમે બચેલા. તો એક યાદગીરી રૂપે એ ફોન સાચવી રાખેલો, ક્યારેક ક્યારેક ચાર્જ કરીને રાખતા હતા. એટલે એ ફોન જ્યારે એમણે એમના નાખ્યો એટલે અમે ખબર પડી કે એમનું ટ્રેકિંગ બી શરૂ કરી દીધેલું. એ ટ્રેકિંગના માધ્યમથી ખબર પડી કે સાથે સાથે આ વ્યક્તિ સવારના મતલબ ચોરી કરી, 2.5 કલાક સુધીની ચોરી કરીને સવારના એક એસટી બસમાં બેસી અને સૌરાષ્ટ્ર તરફ રવાના થઈ ગયો હતો. જોગાનું જોગ એવું બી થાય છે કે કદાચ એ એમની જે રૂટ છે સૌરાષ્ટ્ર તરફ ગયો એટલે પકડાઈ ગયો. જો કોઈ ટ્રેનમાં બેસીને કોઈ બીજા રાજ્યમાં હોતે તો એ સ્પીડથી ન પકડાતે. ગુજરાતમાં એ સૌરાષ્ટ્ર તરફ પહોંચતા પહેલા જ કહેવાય ને કે ભગવાન દ્વારકાધીશ જેમનો એ ફોન જેમણે એમને બચાવ્યા હતા એ ફોન એ લઈ ગયો અને એ જ ટ્રેકિંગ કરીને અમને બતાવતો હતો. અહીંયા પોલીસ ડિપાર્ટમેન્ટ કમ્પ્લીટલી એમને લાઈવ દેખાતું હતું કે આ વ્યક્તિ ક્યાં ક્યાં જઈ રહ્યો છે અને એમની હરેક ચેકપોસ્ટ રાહ જોઈએ હતી. અને છેલ્લે લગભગ ધોલેરા પહેલા એમને તારાપુર અને વટાવણની આસપાસ એમને પકડી સાહેબ, ઘરમાંથી નાનું મોટું પરચુરણ વસ્તુ મળી અને છોકરાઓની નાની મોટી જ્વેલરી, થોડું ઘણું સેવિંગ્સ, એમની પીગી બેંક, અમારી ઘડિયાળ, આ બધું મળીને એ બધી રકમ 14 લાખ આસપાસની ગયેલી છે. જે બધી જ વસ્તુ હેમખેમ, ઇવન નાનું એક નખ્યું બી એ લઈ ગયો હશે તો એ બધી જ વસ્તુ અમને કાલે જ્યારે એ પકડાઈ ગયો અને વિડીયો કોલના માધ્યમથી અમે જ્યારે નિરીક્ષણ કરાવ્યું સાહેબે ત્યાંના પોલીસ સ્ટેશનથી સુરત પોલીસ સ્ટેશન સુધી, તો એક એક વસ્તુ અમને મળી ગઈ છે પાછી અને અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમે ગુજરાત સરકાર, Gujarat police, Surat police, Varachha police, even Tarapur police, તમામ ડિપાર્ટમેન્ટ કે જેમણે આ એક મિશન અમારા નજર સામે એક ફિલ્મી સ્ટાઇલમાં મિશન હતું. અમારા જીવ બી ઉપર હતા કે આ સાથે જ્યારે કૃષ્ણ ભગવાનનો ફોટો ફાટેલો હતો ને ત્યારે અમને ચોરી કરતા બીજા બી કોઈ આશંકા કે આ શું ઈરાદેથી આ વ્યક્તિ આવ્યો હોઈ શકે અને એક સદનસીબે કે અમારા દરવાજા અમે લોક કરીને સૂઈએ છે અને એના લીધે એ અંદર પ્રવેશી ન શક્યો, પણ જ્યાં જ્યાં ખુલ્લું હતું ત્યાં એમણે બધું જ નિરીક્ષણ કરી અને બધી વસ્તુ.